જે બોલવું એ બોલ.
બોલો.
જય ગાત્રાળમાં.
જય માતાજી.
તો તો ખબર પડી જાય. અમે લોકો આયુમાનો ને જમવા આવ્યા હતા. અમારું ફેમિલી છે બધું.
હા.
તમારે જમવું હોય તો આવો.
માતાજી.
અમે અહીંયાથી બધા જુનાગઢ જવાના છે, પછી જુનાગઢથી ગિરનાર ઉપર ચડવાના છે.
ત્યાંથી ઉતર્યા પછી કઈ નક્કી નથી.
ત્યાંથી અમે નીચે ઉતરીએ પછી અમારા ઘરે જવાના છે.
નહીં, નક્કી નહીં, નક્કી નહીં.
અમારા હારે તૈયાર ના જ છે.
ઈ તૈયાર ના હતા, આ નમૂનો જમા બેઠો ઈ.
આ તૈયાર ના જ છે, એ મારા જમાઈ છે.
પણ એને ઉપાધિ બહુ થાય.
ના, આ મારા જમાઈ છે, એ બહુ પીડું બહુ કરે.
એ તો હું મ્યુટ કરી નાખ. ક્યાં જાશો, ક્યાં જાશો તું? આ મારા મામા છે, આ મારા મામી છે, આ મારા મમ્મી છે. પાછા બોલો.
જય માતાજી.
આ મારો ભાઈ છે. આ બેયને હું હરમ આવતી હોય કઈ ખબર નહીં.
હમણાં હરમ આવે, કોઈક માગું નક્કી જાય તો ભાઈ પાછું
કોકની ન્યા આવીને હું તમે આ ગોતો, હું તમે.